સેલારી ગામના સરપંચને ઉપસરપંચના પતિએ ફોન પર ગાળો આપી. સેલારી ગામના સરપંચ મહેશ ધનજી ચૌધરીને સેલારી ગામના જ ઉપસરપંચ ધનબાઈના પતિ હબીબ ઉમર સોઢાએ સરપંચને મોબાઈલ પર ફોન પર ગાળો આપતા હબીબ ઉમર સોઢા અને અયાન હબીબ સોઢા વિરુદ્ધ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ.
મહેશભાઈ, ગઈકાલે તમે જે રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે એ બાબતેનો પૂરેપૂરો બનાવ શું હતો એ જણાવો.
બનાવ એવો હતો કે સેલારી ગામે અમારું એક પંચાયતનું મકાન છે. એ મકાન અમારા ગામમાં નવીન નવી ગ્રામ પંચાયત મંજૂર થવાથી હરાજી કરવાની છે. તેમ છતાં બળજબરીપૂર્વક અમારા ગામના હબીબ ઉમર સોઢા, એટલે કે અમારા ઉપસરપંચ ધનભાઈના પતિ, એમણે પોતાના સંબંધીને રહેવા માટે સામાન નાખેલો એવી મને જાણ થઈ, એટલે મેં એ ભાઈને ફોન કર્યો. ફોન કરતાં એમણે મને કીધું કે મા બેન સામે બીભત્સ ભૂંડી ગાળો આપી, જે થાય એ કરી લે ને તું ગામમાં આવ અને હું પણ આવું છું, એવી મારવાની ધમકી આપી. એના પછી અમે જ્યારે એફઆઈઆર કરવા જતા હતા, એમને ખબર પડી એટલે એમનો દીકરો જો બસ સ્ટેન્ડ પાસે અમને રોકી અને વળી પાછી એક ધમકી આપવાની કોશિશ કરી કે તું આ એફઆઈઆર કરીશ તો શું અમને ફાંસી થશે, જ્યાં એફઆઈઆર કર્યો અને તારાથી થાય કરી લે અને તને જાનથી મારી નાખશું, એવી ધમકી આપી. એટલે આ બાબતે અમારે મેં એફઆઈઆર કરી છે. સમસ્ત ગામને ભેગું કરી અને અમે સૌએ એક નિર્ણય લીધો કે આવા લુખા તત્વો સામે એફઆઈઆર અને કાયદાકીય રીતે જે બી કાર્યવાહી થાય એ કરવી જોઈએ, એ મેં નક્કી કર્યું. આટલા દિવસ કોઈ સામે આવતા જ નથી, ગામો ગામ આવી જ હકીકતમાં પરિસ્થિતિ છે. તંત્ર તમને મદદ કરવા માટે તૈયાર હોય છે, પણ સામે આવો. આવા કોઈ લુખા તત્વો કોઈ પણ તમને દબાવતા હોય તો તંત્રને જાણ કરો. તંત્ર અત્યારે તત્પર છે તમને મદદ કરવા માટે. હવે અમે કાયદાકીય રીતે લડત ચાલુ રાખશું. ગામમાં મારા ગામની જનતાને પણ હું કહું છું કે આવા કોઈ લુખા તત્વો તમને કોઈ દબાવતા હોય અમને જાણ કરો, તંત્રને અમે જાણ કરશું. કાયદાકીય રીતે સૌ મળીને લડત લડત લડશું. મારો આ બનાવ બન્યા પછી અમારા ગામના જ અમુક માણસોએ મને કીધું કે અમને પણ આવી રીતના ગાળો આપેલી, અમને પણ આવી રીતના મારેલા. એટલે તમે વિચાર કરો, કોઈ સામે ના આવે એટલે આ લોકોનો ડર કેટલો હશે.
હાલો.
હલો.
હાલો.
બોલ બોલો.
કોણે વળી પંચાયતમાં સામાન નાખ્યો?
મારા છોડીએ.
એટલે તોડવાની છે હમણાં પચીસ તારીખના.
એટલે રેવા દે ને.
મેં તમને ના કીધી હતી તો ડોકરા આપણે આપણે જ સમજતા નથી તો કોઈને સમજાવવા જવાના.
તમે એમ કહો તો દવાખાને લઈ જાઓ. કેટલી ફાઇલો પડે તમારે બતાવો. અંજાર વાળા ઢોટા ફાઇલો પડી.
હાલો હાલો.
હા,
અરે કહું અરે તોડવાની છે તો શું કેમ નાખો રે સામાન, ખબર નહીં પડતી મને તો.
પણ તે ક્યાં વળી જવાબ દીધો?
અરે પણ હું અહીંથી ક્લિયર થાય ત્યારે દઉં ને તમને જવાબ.
તું મેં કીધું એટલે શું છે, તો તે ક્યાં જવાબ દીધો? તો
તમને કહું રહો ટીડીઓથી ચર્ચા કરીને હું કરી આગળ વધી તો
કાંઈ વાંધો નહીં.
એક બાજુ આપણે બીજાને ખાલી કરાવીને આપણે આપણે સામાન નાખી.
પછી તો છોડી થોડાક દી રહેવું છે ને અહીંયા, તે પૂરતું છે આપણે, સમજો.
અરે ડોકરા તોડવાની છે તો શું કરશું હવે એને?
તોડ નાખશું.
એક બાજુ બીજાને આપણે ખાલી કરી ને તમે તમે સામાન નાખો. અરે
એમાં શું આબરૂ ગઈ તારી? હે?
હા
હા, એમાં તારી આબરૂ ગઈ.
આબરૂ જવાની જ વાત કરીને બીજું શું થયું? બીજાને ખાલી કરાવીને આપણે રહેવાય એટલે એને તો એમ બીજાને તો એમ જ થાય ને કે હા એને રહેવું હશે એટલે ખાલી કરાવી.
એવડો એ માની કોઈ
નથી કે અમે સામાન નાખી રે એમ નથી કહેતા રહ્યા પાછા.
એવા કઈ તમે સિંહના દીકરા નથી,
હે
એવા કઈ તમે સિંહના દીકરા નથી. તમારે હંધુ વળી પૂછીને ફલાણું કરો ઢીકણું કરો.
સિંહના દીકરાની નથી વાત, પણ હવે આપણે ને આપણે એમને એમ કરવાનું તો શું કરવું? તો પાડવાની છે પંચાયત.
પણ એવા તમે કહો સિંહના દીકરા છો, તમારે વળી હંધુ પૂછીએ નામ કરી નામ કરી.
એટલે કેવું તો પડે ને કે કેને હું એક સામાન નાખી રહે એમ નથી કહેતા તમે.
અરે ત્યાં નથી કેવું, જા હાથીની ગાંઠમાં સીવી નાખજે તારી સત્તા હોય તો.
તો સત્તાની વાત નથી ડોકરા, આમ ના હોય એમ કહું.
હાથીની ગાંઠ હાથીની ગાંઠમાં સીવી નાખજે, જા. બોલતા જેમ તરત તરત બોલે.
નથી નથી બોલતાની વાત નથી,
હા, તમારે એવડા બધા શું આવું લો ગામમાં ના આવું તું ગામમાં, તું બાજુ લઈને ને આવું લો ગામમાં અને આવતું ગામમાં હાથીની ગાંઠમાં સીવી નાખજે.
પણ આપણે પણ તમને શું શું ગામમાં
આવું છું એમ તો નથી ગયેલો
હા
કાં તો હવે કરાવી દે બોલશો છો
એમ નથી, આપણે ને આપણે તમને શું
તું કાંઈ એમને નર્માથી બોલો ને આમ તેમ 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 ઓને ઓની રીત ઓની રીત તું તો
શું
તું પણ એમ એ રીત તું ઓને આમ કરીને તણાઈ જાય બોલશો.
હાલો, મેં મેં શું ચડાવીને બોલ્યું?
તારે તું કહે તું હરવું બોલશો
તો શું કરું?
કે ભાઈ આપણે આમ કરવું કે આમ કરવું?
અરે પણ એમ જ કરવાનું, તમને કીધું નતું? આપણે વાત તો થઈ ગઈ છે કે તો દોરવાની છે.
હા તો જા
હે,
જા ખા ગામમાં
શું કયો?
ગામમાં નહીં આવે કે તારે થાય કરી લેજે જા.
ભલે લ્યો.